નાલાયક, તું ક્યારેય નહીં સુધરે. એક વાત કે, રાગડા તાણી નાણે જે કપ અને શિલ્ડ ભેગા કર્યા છે તેના કેટલા પૈસા આવશે, બોલ જરા.
એક કપ, સોસર અને શિલ્ડ બધું મેળવીને કંઈક દસ લાખ સુધી હશે.
<laughs> દસ લાખ? અને મારી રકમ કેટલી છે?
શું?
<laughs> વર્ષની ઇન્કમ.
જો તમે બિલને ગુલ નહીં કરો, માલમાં ઝોલ નહીં કરો અને સેલ્સ ટેક્સને સાઈડમાં રાખીને ઇન્કમ ટેક્સને સામે લાવશો તો કરોડો રૂપિયા સ્વિસ બેંકમાં જમા કરી શકો છો. અને જો દિવાલોમાં છુપાવેલું સોનું.
બસ કરો, જ્યારે જો ત્યારે પૈસાની વાત કર્યા કરો છો. તમે આની જેમ સિંગર તો નહીં બની શકો ને. એક ભજન ગાઈને એક નાનકડો કપ તો લાવીને આપો મને, ત્યારે માનીશું તમને. હા,
બેસ્ટ મમ્મી.
શાની બેસ્ટ મમ્મી? મને આ કપ બપથી કોઈ મતલબ નથી.
ટીપ પહેલા આપી દેશે તો સારું થાય.
એ વચ્ચે નહીં બોલ.
સોરી.
સાંભળ, હું કામ માટે સાત દિવસ દિલ્હી જાઉં છું, ત્યાં સુધી દુકાન સંભાળજે અને ટર્ન ઓવર વીસ પચીસ લાખ તો થવો જ જોઈએ.
ઓહો,
નહીં બને.
જો નહીં થાય તો મારી વાત સાંભળ, અત્યારે લંડન તારી બેન પાસે મોકલી દઈશ. લે આ ચાવી હવે.
લઈ લો ભાઈ, નહીં તો આ બેભાન થઈ જશે.
શું યાર, તારા બાપે તને જ્વેલરી શોપ શું મોકલી દીધો? તું તો હારમાં ખોવાઈ ગયો. હા, હવે શું, નો મ્યુઝિક?
નહીં ભાઈ, આ અમારી દુકાનની સૌથી બેસ્ટ જ્વેલરી છે.
Hmm
હું જે છોકરીને મારી જીવનસાથી બનાવીશ એને આ પહેરાવીશ. જો આ એને ફિટ થઈ જશે તો એની સાથે હું પણ સેટ થઈ જઈશ. How is it?
awesome.
આને અંદર મૂકી દો. It's not for sale.
Personal.
વાવ, કેટલી સુંદર છે તારી સ્માઈલ. દિલ કરે છે હું આમાં ખોવાઈ જાઉં. હા.
એ જો બીજી વખત તેની તરફ જોવાની પણ હિંમત કરી છે ને, તો તારી આંખો ફોડી દઈશ.
હા,
Now get out.
Hey, well done sister, well done.
Hey, well done, sister, well done.
Hi brothers, આજે રક્ષાબંધન છે એટલે હું તમારા બધા માટે રાખડીઓ લાવી છું.
Wow,
Wow.
thank you sister.
Oh.
હા
એ તને બાંધવા નથી આવી યાર, તારાથી બંધાવા આવી છે.
એ અચ્છા, તું અહીંયા કેમ આવી છે? મેં તને કહ્યું હતું ને મારી પાછળ નહીં આવતી. હા,
હા, હું તારી પાછળ કેમ આવું? આ તો જ્વેલરી શોપ છે, હું અહીંયા કસ્ટમર બનીને આવી છું. કસ્ટમર છું. શોપમાં શોપિંગ કરવા નહીં જાઉં તો બીજે ક્યાં જાઉં? અને આ રીત છે કસ્ટમર સાથે વાત કરવાની?
Don't talk too much. બોલ, શું જોઈએ છે?
મોતીનો હાર, સોનાનો હાર, હીરાનો હાર, Burmese rubies, diamond rings, platinum rings, જયમાલા, મોહનમાલા, વીટી, કંદોરો, ઝાંઝર, પાટલા અને
How is it?
હા.